કહી દો એમના કાનમાં, દિલ દેવું છે દાનમાં, છે કોઈ છોકરી ધ્યાનમાં, જો હોય મારા જેવી તો કહી દો એમના કાનમાં. પછી તમે પણ આવજો ને જોડે જોડે નાચવા મારા દેવ પગલીની જાનમાં. પુષ્પા ઝુકેગા નહીં સાલા.
મેં જો ભાઈ, મેં વધારે નહીં પણ ઘણા બે ત્રણ જગ્યાએ પ્રપોઝ ઠોચ્યા છે, પણ ચોખ્ખા શબ્દો ના. મારે જ્યારે એક બીજી એક મસ્ત વાત કરું, જનરલ ગાળો ખાધી છે, સાચી વાત છે, એવી ગાળો પડી ને અને કદાચ આપણે લાયક નહીં હોય, શું કહીએ. પણ એક મસ્ત વાત કરું અમારી મમતાબેનની. હું માર્કેટમાંથી 2014-13ની વાત હશે સમથિંગ, અમારું ગીત આવતું હતું welcome Ambaji. અને મેં અમારા ડીઓપી છે હિતેશભાઈ બિલદાર, એમને કીધું કે યાર મારે મમતાબેન જોડે એક્ટિંગ કરવી છે, એ મારી હિરોઈન હોય અને હું એમનો હીરો હોય, ગીત કરું. એટલે મમતાબેને હિતેશભાઈ વાત કરી, મમતાબેને કીધું પેલા ભાઈના ફોટા મોકલો પછી કે આમ કરીશ. કે ફોટો મોકલ્યો, જોયો, પછી કીધું હા ચાલશે. પણ ખૂબ દયા થઈ માતાજીની અને આવી બહેનોની કૃપા કે આજે એમની જોડે ઊભો રહેવાની મારી હેસિયત નથી, પણ ઊભો રહ્યો છું એ જ મોટી વાત છે. પણ કંઈક કામ સારા કર્યા. પણ એક શાયરી અમને, મને બોલવાનો શાયરીનો શોખ નથી, પણ એક સંભળાવી દઉં. હવે તને મળવાનો કોઈ અર્થ નથી, મને સમજી શકે એવું તારું દિલ નથી, મને સમજી શકે એવું તારું, ભૂલી ગયો, મને સમજાય, હે? મને હે હવે તને મળવાનો કોઈ અર્થ નથી, મને સમજી શકે એવું તારું દિલ નથી, તું તરછોડ્યા કરીને હું ચાહ્યા કરું એ વાત મને મંજૂર નથી, મારી હાથોમાં એવી રેખાઓ તો નથી કે તને મેળવી શકું, પણ ગાંડી નસીબદાર તો તું પણ નથી, કેમ કે તારા નસીબમાં દેવળો નથી. કરમનું ગોદડું દીધું તે હટાડી વેળા તો.